હાલ માતાજીની આરાધનાનો તહેવાર નવરાત્રી ચાલી રહી છે, ત્યારે પોરબંદરના ભાવેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં 600થી વધુ દીકરીઓએ ભાગ લીધો છે. porbandar શહેરમાં ભાવેશ્વર મિત્ર મંડળ દ્વારા પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. અહીં 600થી વધુ દીકરીઓ ગરબે ઘૂમી અને માતાજીની આરાધના કરે છે, જેમાં સર્વજ્ઞાતિની દીકરીઓ માટે આ આયોજન કરવામાં આવે છે. પ્રાચીન ગરબા પર દીકરીઓને ગરબે રમાડવામાં આવે છે. વયજૂથ મુજબ ગ્રુપ બનાવી અને ગરબે રમાડવામાં આવે છે. આ પ્રાચીન ગરબીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. મહાદેવના મંદિરના પટાંગણમાં આદ્ય શક્તિના ગુણ ગાવામાં આવે છે અને તે પણ નાની બાળાઓ દ્વારા. મંદિર પરિસરને અને ગરબી ચોકને રોશનીથી શણગારવામાં આવ્યું છે. પ્રાચીન ગરબીની પરંપરા આજે પણ જોવા મળી રહી છે. પોરબંદરમાં ભાવેશ્વર મહાદેવના સાનિધ્યમાં પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, જ્યાં નાની બાળાઓ ગરબે ઘૂમે છે. આ ગરબીની વિશેષતા એ છે કે અહીં છેલ્લા 45 વર્ષથી અલગ અલગ માતાજીની મૂર્તિ બનાવવામાં આવે છે. આ વખતે 7 ફૂટ ઊંચી શ્રી લાંદલમાની મૂર્તિનું સર્જન થયું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.